નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય અંગે આપની પાસે માહિતી હોય તે પણ ખૂબ જરૂરી હોય છે. બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રો પાસે સંબંધિત કોઈ પણ બીમારી હોય તે અંગે સચોટ માહિતી પહોંચે અને આ જ કારણસર અમે આ કાર્યક્રમની અંદર દરરોજ કોઈને કોઈ નિષ્ણાત ડૉક્ટરને લાવતા હોઈએ છીએ અને ડૉક્ટર પાસેથી જે સચોટ માહિતી છે એ આપની પાસે પહોંચાડતા હોઈએ છીએ. આ જ દિશાની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય ઉપર વાતચીત કરવા માટે છેલ્લા ઘણા સમયથી મહિલાઓ, જે આપણે દર્શક મિત્રો મહિલાઓ છે એમના તરફથી ખૂબ રજૂઆત હતી, જેને ધ્યાનમાં લઈને આજે આપણે સર્વાઇકલ કેન્સરના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. સર્વાઇકલ કેન્સર શું છે, તેના લક્ષણો શું છે, કઈ રીતે ખબર પડે કે સર્વાઇકલ કેન્સરની અસર આપણને થઈ ગઈ છે, એની સારવારની એક રીત શું છે અને કયા પ્રકારે એની જે વાયરસની એક રસી એક પણ છે એ કઈ રીતે લઈ શકાય, કોણ લઈ શકાય, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને સર્વાઇકલ કેન્સર જે એક કેન્સરના મોટા ભાગના જે કેસ બનતા હોય છે તેમાં સામેલ છે, તે સર્વાઇકલ કેન્સરના અંગે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે કિરણાક્ષી શેઠ માંડલિયા, જે ગાયનોકોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ વિષય અંગે આપણે માહિતી આપશે. કિરણાક્ષી મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
નમસ્તે
મેમ. હાલમાં જ એક સર્વે કરવામાં આવ્યું છે અને અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં આપણને જાણવા મળ્યું છે અને સાથે સાથે ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી છે કે હાલના સમયની અંદર જે સર્વાઇકલ કેન્સર છે તેના કેસો અને સાથે સાથે એના જે મૃત્યુનો દર જે છે એ દિન પ્રતિદિન વધી રહ્યો છે. એક આંકડો એવું પણ કહે છે કે 18.3%ના દર સાથે સર્વાઇકલ કેન્સર જે છે એ કેન્સરમાં ત્રીજા સૌથી નંબર મોટું છે જે સામાન્ય કેન્સરોમાં આવે છે. તો જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે આપણે એ જાણીએ કે સૌથી પહેલાં આપની પાસેથી કે આપણા જે દર્શક મિત્રો છે, સર્વાઇકલ કેન્સર ખરેખર છે શું?
સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું, યોની માર્ગમાં થતા ગર્ભાશયના મુખનું એટલે કે સર્વિક્સનું cancer, જે અત્યારે ઇન્ડિયામાં ઓલમોસ્ટ દર વર્ષે 1 લાખથી પણ વધારે સ્ત્રીઓ ફેસ કરે છે અને સૌથી વધારે જોવા મળે છે. બરાબર? એ cancer સૌથી વધારે હ્યુમન પેપિલોમા વાયરસથી થતું હોય છે. જે લોકોને બહુ જ નાની ઉંમરમાં લગ્ન થઈ ગયા હોય અથવા મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય, જેમની સાથે વધારે એક્સપોઝ થયું હોય, એમને વધારે પડતા સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન થતા હોય, એ બધા કેન્સર્સમાં એ જોવા મળતું હોય છે કે આ બધા પરિબળો બહુ કોમન છે.
જે રીતે મેમ આપે વાત કરી કે આ જે પરિબળો આપે વાત કરી, તો આના થવાના જે કારણો મેમ જે છે એ આપણા દર્શક મિત્રોને એક સરળ રીતે સમજીએ કે આના જે થવાના જે કારણ જે છે એ કયા કારણ પ્રાથમિક રીતે આપણને દેખાઈ આવે છે?
પ્રાથમિક રીતે એ જોવામાં આવતું હોય છે કે જાગૃતતા નથી હોતી પેશન્ટ, દર્દીઓની અંદર. અમુક સમયે એમને વધારે પડતું બ્લીડિંગ થતું હોય અથવા સફેદ પાણી પડતું હોય અથવા તો એમને નીચેના ભાગમાં ખૂબ જ દુખાવો હોય, એને ઇગ્નોર કર્યું હોય, લાંબા સમય સુધી પેપ્સમિયર ટેસ્ટ કરાવવા ના ગયા હોય અથવા તો હોસ્પિટલમાં એ લોકોએ ક્યારેય સર્વાઇકલ એક્ઝામિનેશન પણ ના કરાવ્યું હોય, અને ખાસ મહત્વનું કે નાનપણથી કોઈને પણ HPV vaccine એટલે કે રસીકરણ માટે પણ કોઈએ જણાવ્યું ના હોય, તો આ બધા કારણ હોય છે કે એ અવોઇડ થતા જોવા મળે છે.
જે રીતે મેમ આપણે શરૂઆત આપે કરી, ખૂબ સરળ રીતે આપણને આપણા જે દર્શક મિત્રો છે એમને આપે માહિતી આપી. જે મહિલાઓ મેમ આપણને જોઈ રહી છે અથવા તો જે લોકોને આવી જે લક્ષણ હળવાશા દેખાઈ રહ્યા હશે એ આપણને જોઈ રહ્યા છે, એમના માટે કે એમને ખબર કઈ રીતે પડે કે આપણને આ તકલીફ હવે થવાની શરૂઆત થઈ છે?
પહેલી વસ્તુ તો એ છે કે એક તો સેક્સ્યુઅલી એક્ટિવ હોય અથવા તો 21 વર્ષની ઉંમર પછી દર 3 વર્ષે પેપ્સમિયર ટેસ્ટ કરાવતા રહેવું જોઈએ. કેમ કે સર્વિક્સ એક એવી જગ્યા છે, ગર્ભાશયનું મુખ, કે એકદમ જોઈને ખબર એમને તરત નહીં પડે અને અમુક સામાન્ય લક્ષણો હશે તો એ એને મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરશે કે આ તો કોઈ પણ કારણોસર હોઈ શકે. આ ચામડી જેવું નથી કે મોઢા પર નાનકડું એવું દેખાયું તો આપણે તરત જ ડોક્ટર પાસે જતા રહ્યા, રાઈટ? એટલે દર 3 વર્ષે એકવાર ગાયનેકોલોજિસ્ટ પાસે સર્વિક્સનું રૂટીન એક્ઝામિનેશન કરાવવું જોઈએ, પેપ્સમિયર ટેસ્ટ કરાવવું જોઈએ, જેના કારણથી વહેલી તકે એને પકડી શકાય. કોઈ પણ હ્યુમન પેપિલોમા વાયરસ ઇન્ફેક્શન થયું હશે કોઈ પેશન્ટને, તો એને સર્વાઇકલ કેન્સરમાં કન્વર્ટ થતા અથવા તો એ વાયરસના કારણે cancer થતા 5થી 10 વર્ષ થતા હોય છે. તરત જ ખ્યાલ ના આવે કે એમને આ કારણોથી cancer થયું છે.
જે રીતે મેમ આપે વાત કરી, ટેસ્ટની વાત કરી, આ એક પ્રશ્ન મેમ જે છે એ ખૂબ જ જરૂરી છે અને અગત્યનું છે. સાથે સાથે આપે વાત કરી HVP જે છે એનું જે મહત્વ છે મેમ, એ મહત્વ કેટલું રહેલું છે?
હ્યુમન પેપિલોમા વાયરસ જે છે એ વાયરસની 14થી પણ વધારે સ્ટ્રેન હોય છે, એના 14થી પણ વધારે ટાઈપ છે. એમાં હાઈ રિસ્ક સ્ટ્રેન જે છે એમાં 16 અને 18 સ્ટ્રેન સૌથી વધારે cancer કરતી હોય છે. બાકીની જે સ્ટ્રેન્સ છે લો રિસ્ક, એ બધા બિનાઇન લેઝિયન્સ કરે છે, જેમ કે વોર્ડ્સ થવા અથવા તો બીજા બધા ઇન્ફેક્શન થવા, વાયરલ ઇન્ફેક્શન્સ, બીજા બધા સ્કિન ડિઝીઝ અને ઇસોફેજિયલ લેઝિયન્સ જોવા મળે છે. પણ જે 16 અને 18 સ્ટ્રેન છે એને હરાવવા માટે વેક્સિન લઈ શકાય છે. બહુ જ નાની ઉંમરથી પણ આપી શકીએ આપણે વેક્સિન. 9 વર્ષના બાળકોથી તે 15 વર્ષના બાળકોને આપણે 2 ડોઝમાં વેક્સિન આપી શકીએ છીએ અને 15 વર્ષની ઉંમર પછી 3 ડોઝમાં આપવી પડે છે.
અને જ્યારે 9થી 26 વર્ષ સુધીમાં જો વેક્સિનેશન એમનું ના થયું હોય તો 26 વર્ષ પછી જ્યારે આપણે એમને રસી આપીએ ત્યારે આપણે એને કેચઅપ ડોઝ તરીકે ઓળખતા હોઈએ છીએ. એટલા માટે કે ઓલરેડી જો એમને અમુક વાયરસનું ઇન્ફેક્શન થઈ ગયું છે, એ લોકોની લગ્ન થઈ ગયા છે 20 વર્ષની ઉંમરે અથવા તો એ લોકો 20 વર્ષની ઉંમરથી સેક્સ્યુઅલી એક્ટિવ છે, તો સર્ટેન સ્ટ્રેન્સ એટલે કે થોડાક સ્ટ્રેન્સનું એમને એક્સપોઝર છે, વાયરલ ઇન્ફેક્શન છે, પણ જે બીજા બાકીના સ્ટ્રેન્સ છે એની સામે રોગ પ્રતિકારક શક્તિ કેળવવા માટે એમને આ વેક્સિન બહુ જ હેલ્પ કરશે.
જે રીતે મેમ એક આ એચવીપી વાયરસ જે છે એક ટેકનિકલ શબ્દો છે, દર્શક મિત્રોને આ અંગે ખૂબ ઓછી માહિતી છે, તો આ અંગે પણ આપણા દર્શક મિત્રો મેમ જણાવો કે એચવીપી જે આ વાયરસ જે છે એ છે શું અને એને કઈ રીતે આપણે ટાળી શકાય છે?
એચપીવી વાયરસ સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સર પણ કરે છે, એનાલ કેન્સર પણ કરે છે, વલ્વલ વજાઇનલ કેન્સર, વોર્ડ્સ કરે છે, તેમજ ઇસોફેજલ ગળાને લગતી પણ બીમારી કરે છે. એ વાયરસ ફેલાતો હોય છે ચામડીના સ્પર્શથી, સેક્સ્યુઅલી એક્ટિવિટીથી તેમજ બીજા બધા રૂટ્સથી, જેમ કે મોઢેથી પણ એ ચેપ લાગી શકે છે. અને પુરુષોમાં પિનાઇલ કેન્સર પણ કરે છે. પુરુષોને પણ એચપીવી વાયરસથી પિનાઇલ કેન્સર થાય છે, થાઇરોઇડ એસોફેજિયલ કેન્સર થાય છે અને જેનાઇટલ કેન્સર થઈ શકે છે.
જે રીતે મેમ આપે વાત કરી આની વેક્સિનની જે મહત્વ એ બી વાત કરી, અને તો આપણે એ પણ જાણીએ મેમ કે આ જે વેક્સિન જે છે એ કોણ જે છે એ લોકો લઈ શકે અને એના માટે કોઈ એમ ગાળો નક્કી કરેલું છે કે ભાઈ આ વ્યક્તિ જ એને લઈ શકે, અથવા તો એના માટે કોઈ આપણે મેડિકલમાં કે ભાઈ આ ઉંમરની વયની જે મહિલાઓ છે અથવા તો એ બીજી કોઈ એમ મેડિકલની પ્રોસેસ હોય કે ભાઈ આમાં આ લોકો લઈ શકે, તો આ જે વેક્સિન છે મેમ એ કોણ લઈ શકે છે?
Actually world wide CDC criteria છે, Center for Disease Control and Preventive Illnesses, કે હવે એ જે વેક્સિન છે એ દરેક પુરુષો અને સ્ત્રીઓ, નાના છોકરાઓ અને છોકરીઓને 9 વર્ષથી પણ આપી શકાય છે, જેથી કરીને એમને ભવિષ્યમાં થનાર એચપીવી વાયરસ ઇન્ફેક્શન ટાળી શકાય અથવા તો એમના શરીરમાં એ રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થઈ જાય. હવે 9થી 15 વર્ષના બાળકો, દીકરીઓ અને દીકરાઓને આપણે 2 ડોઝ આપવાની જરૂર પડે છે. એ લોકોને 2 ડોઝ આપવાથી જ એમના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થઈ જાય છે. અને 15 વર્ષ પછીના પુરુષો અને સ્ત્રીઓને 3 ડોઝ આપવા પડે છે. 3 ડોઝ આપવાથી એમના શરીરમાં જે જરૂરી રોગપ્રતિકારક શક્તિ છે વાયરસ સામે, એચપીવી વાયરસ સામે, એ ડેવલપ થતી હોય છે. અને એનો ગાળો હોય છે નાના બાળકોમાં એક ડોઝ આપે, 0 ડોઝ આપીએ, એ પછી બીજો ડોઝ 6 મહિના પછી આપતા હોઈએ છીએ. અને 15 વર્ષ પછીના સમયગાળા, ઉંમર જે વર્ષ છે એમાં 0 ડોઝ આપીએ, પછી 2 મહિના પછી આપીએ અને પછી ત્રીજો ડોઝ બીજા 4 મહિના પછી, એટલે કે 0 to 6 dose હોય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે બાળકોને પણ આની જરૂર હોઈ શકે છે, તો બાળકોને મેમ આ આપવાનો હેતુ શું છે? કેમ કે આપણે એમ સામાન્ય રીતે આપણે જ્યારે વિષયની વાત કરી રહ્યા છે સર્વાઇકલ કેન્સરની, તો બાળકોને આ જે ડોઝ જે છે આપવાનો હેતુ મેમ જે છે એ કયા પ્રકારનો રાખવામાં આવ્યો છે એ ખબર ના પડી.
જે રીતે મેં પહેલા પણ સમજાવ્યું કે વાયરસ ઇન્ફેક્શન એકવાર થઈ ગયા પછી એ તમારા બોડીમાં જે ચેન્જીસ લાવે છે ને 5થી 10 વર્ષ થતા હોય છે. એટલે તમે એને વહેલી તકે શરૂઆતના સ્ટેજમાં જ એને તમે ટાળવા માંગતા હોય કેન્સરને, તો એ નાની ઉંમરથી જ આપવું જોઈએ કે જે ઉંમરમાં એ લોકોના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ બહુ જલ્દી ડેવલપ થઈ જશે. બરાબર?
આપણે મેમ એમ પણ આપણે વાત કરી રહ્યા છે જ્યારે સર્વાઇકલ કેન્સરની, ત્યારે આપ આ વિષયની અંદર ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો આપણા દર્શક મિત્રો પણ એક સામાન્ય જે પ્રશ્ન જે છે એમનો મારી પાસે આવે છે, એ એમનો પ્રશ્ન એ છે કે આપ જે પ્રેક્ટિસ કરી રહ્યા છો મેમ, હાલના ભાગદોડની લાઈફ આપણે જોઈએ છે કે દરેક વ્યક્તિ પાસે સમય નથી આ સાંભળવા મળતા હોય છે, ત્યારે આ સંજોગોની અંદર હાલમાં આપની પાસે જે કેસ આવે છે મેમ સર્વાઇકલ કેન્સરના, એ કેવા પ્રકારના જે કેસ જે છે એ વધુ આવે છે?
અત્યારે અમારી પાસે જે કેસ આવતા હોય છે એમાં મોટા ભાગે કોમન પરિબળ જોવા મળતા હોય છે કે બહુ જ નાની ઉંમરમાં એમના લગ્ન થઈ ગયા હોય છે, તો એમને આ બધી વસ્તુઓની કોઈ જાગૃતતા જ નથી હોતી કે કેવી રીતે કોન્ડોમ યુઝ કરવા જોઈએ, ગર્ભ નિરોધક વાપરવા છતાં પણ સાફ સફાઈ કેવી રીતે રાખવી જોઈએ. બીજું કે અમુક લોકો કે એમને પેપ્સમિયર અમુક અમુક સમયે સર્વિક્સનું એક્ઝામિનેશન કરાવવું જોઈએ ગાયનેકોલોજિસ્ટ પાસે જઈને, એ પણ નથી ખ્યાલ હોતી. સફેદ પાણી પડે છે કે નીચેથી લોહી વધારે આવે છે, માસિક દરમિયાન તકલીફ થાય છે, નીચેના પેડુના ભાગમાં ઘણા સમયથી દુખે છે, તો એ ફક્ત દુખાવાની ગોળી લઈને અથવા તો માસિક ઓછા આવવાની ગોળી લઈને ટાળતા હોય છે એક્ઝામિનેશન કરાવવાનું. તો એ દર 3 વર્ષે જો એ લોકો પેપ્સમિયર ટેસ્ટ કરાવતા રહે અથવા તો પેપ્સમિયર જેવો જ એચપીવી ટેસ્ટ હોય છે કે જેમાં સર્વિક્સના સેલને આપણે સ્પેક્યુલમથી એક્ઝામિનેશન કરી અને એક નાના બ્રશથી અથવા તો સ્પેચ્યુલાથી લઈ અને લેબોરેટરીમાં મોકલતા હોય છે. એમાં સ્ક્રીનિંગ થઈ જતું હોય છે કે એમના સર્વિક્સમાં શરૂઆતના કોઈ ચેન્જીસ છે કે નહીં કેન્સરને લગતા, અને આ ટેસ્ટ થઈ જાય તો શરૂઆતના સમયમાં જ આપણે એને ટાળી શકીએ. પણ મોટા ભાગની સ્ત્રીઓને એ જાગૃતતા જ નથી હોતી, એટલે એ લોકોને જ્યારે અતિશય તકલીફ થાય ત્યારે આવતા હોય છે, અથવા તો બ્લીડિંગ અસહ્ય થઈ જાય અથવા તો નીચેના ભાગમાં દુખાવો અસહ્ય થઈ જાય ત્યારે આવતા હોય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે આપણે એને એમ સરળ રીતે સમજીએ આપણા દર્શક મિત્રો માટે મેમ, કે કોઈ પરિણીત મહિલાઓ જે છે તો એ લોકો મહિલાઓ જે છે, આપે ટેસ્ટની વાત કરી, નિયમિત એક ગાળો જે આપે વાત કરી, તો કોઈ પણ પરિણીત મહિલાઓ જે આપણને મેમ જોઈ રહ્યા છે એ લોકો માટે સમજવા જેવી એક સરળ રીતે કે કેટલા સમયગાળાની અંદર જે મહિલાઓ જે છે એ આ પ્રકારના જે ટેસ્ટ છે એ આપણે ડૉક્ટર પાસે, નિષ્ણાત ડૉક્ટરો પાસે કરાવી શકે, કેમ કે એમની પાસે જે આપે વાત કરી કે માહિતીનો જે સખત અભાવ હોય છે, તો એક ગાળો જે છે ચોક્કસ કેટલા સમય પછી જે મહિલાઓ જે છે, પરિણીત મહિલાઓ ખાસ કરીને કેટલા સમય પછી આ ટેસ્ટ જે છે એ કરાવી શકે?
દર 3 વર્ષે એ લોકોએ આ ટેસ્ટ કરાવવો જોઈએ. દર 3 વર્ષે પેપ્સમિયર ટેસ્ટ અને દર 5 વર્ષે એચપીવી ટેસ્ટ હોય છે. એચપીવી ટેસ્ટ અને પેપ્સમિયર બંને સાથે કરાવતા હોય દર 5 વર્ષે તો પણ ચાલે છે અને એમાં એક જ સિટિંગ હોય છે. સ્પેક્યુલમ મૂકી અને અંદર સર્વિક્સ પરથી પાણી લેવાનું હોય છે. 10 મિનિટની પ્રોસેસ હોય છે. બહુ ખર્ચો પણ નથી હોતો, 500 થી 1500 જેવો ખર્ચ થતો હોય છે પ્રાઇવેટ સેટઅપમાં, અને જો સરકારીમાં કરાવે તો એકદમ વિનામૂલ્યે કરી દેતા હોય છે.
જે રીતે મેમ આપે વાત કરી, આ પેપ ટેસ્ટ જે છે એક ટેકનિકલ શબ્દ જ એવો છે. આ ટેસ્ટની જે એક ટેસ્ટની રીત જે છે આપે વાત કરી કે વધારે સમય લાગતો નથી, અને થોડુંક હજુ આપણને સમજીએ કે આ જે ટેસ્ટનો એક તરીકો જે છે એ તરીકા અંગે થોડીક માહિતી આપો જેથી આપણે એને પણ થોડીક સમજી શકીએ.
એ ટેસ્ટમાં અમે યુઝ્યુઅલી વજાઇનામાં સ્પેક્યુલમ મૂકતા હોઈએ છીએ. ઓપીડી બેઝડ જ પ્રોસિજર છે, એના માટે ભૂખ્યા પેટે આવવાનું કે બીજા કોઈ લોહી રિપોર્ટ કરાવવાની જરૂર નથી હોતી. જે રીતે બ્લડ રિપોર્ટ કરાવવા એ લોકો લેબોરેટરીમાં જતા હોય છે એ રીતે હોસ્પિટલ આવવાનું અને એ સમય દરમિયાન કોઈ પણ પ્રકારના નીચે વજાઇનલ વોશ કે વજાઇનલ દવાઓ ના વાપરેલી હોવી જોઈએ. રિસન્ટલી એમને બ્લીડિંગ ના થતું હોવું જોઈએ. ચાલુ બ્લીડિંગ એ ટેસ્ટ નથી કરી શકાતો, એટલે જ્યારે એમને માસિક બંધ હોય અથવા બ્લીડિંગ બંધ હોય ત્યારે આપણે એ ટેસ્ટ કરીએ અને દવાઓ ના મૂકેલી હોય ત્યારે આપણે ટેસ્ટ કરતા હોઈએ છીએ ઓપીડી પ્રોસિજર દરમિયાન.
એક પ્રશ્ન મેમ મારી પાસે હમણાં આવી રહ્યો છે દર્શક મિત્રોનો, એ પ્રશ્ન એવો છે કે વેક્સિન લેતા પહેલાં જે પેપ ટેસ્ટ જે થતા હોય છે મેમ, એની જે કાળજી લેવાની એક રીત જે છે એ કેટલી કાળજી એમને લેવી જોઈએ આ જે વેક્સિન લેતા પહેલાંની?
વેક્સિન લેતા પહેલા આઈડિયલી પેપ્સમિયર લેવાની એઝ જ કોઈ સ્ટ્રોંગ ઇન્ડિકેશન જ નથી, જરૂર નથી. પણ સપોઝ તમારા ગાયનેકોલોજીસ્ટને તમે હિસ્ટ્રી આપો છો કે તમારે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટ છે અથવા તો એચઆઈવી પોઝિટિવ છે અથવા બીજી કોઈ લાંબા સમયથી બીમારી ચાલે છે, તો એ સમય દરમિયાન તમારા ડોક્ટર તમને એવું સજેસ્ટ કરી શકે કે પહેલા આપણે પેપ્સમિયર કરીએ અને પછી વેક્સિન આપીએ. બાકી બીજા કોઈ પરિબળ એવા સ્ટ્રોંગ નથી કે વેક્સિન લેતા પહેલા તમારે પેપ્સમિયર કરવું જરૂરી છે.
આજના સમયની અંદર મેમ જ્યારે ભાગદોડની લાઈફની મેં વાત કરી હમણાં પહેલાં પણ, ત્યારે એક કોઈ પણ સ્વસ્થ મહિલા જે છે મેમ, એ સ્વસ્થ મહિલા કેવા પ્રકારની કાળજી હાલના સમયમાં રાખે જેથી આ જે તકલીફ જે છે એને થવાના જે આપણે એને આપણે એમ કહી શકાય કે અટકાયતી પગલાં જે છે એ આપણે ગણી શકાય એને.
ખાસ કરીને ભાગદોડની લાઈફમાં અત્યારની સ્ત્રીઓ સૌથી વધારે સ્મોકિંગની બાજુ વળી જતી હોય છે, અથવા ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે અને ન્યુટ્રિશન ડેફિશિયન્સી સ્ટેજ આવી જતું હોય છે, તો એ બધું પણ એ લોકો અવોઇડ કરી શકે છે. મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર અવોઇડ કરી શકાય છે અને વેક્સિન નાની ઉંમરથી જ લઈ અથવા તો જ્યારે તમે જાગો ત્યારે તમે વેક્સિન પણ લઈ શકો છો. 3 ડોઝ લેવા જરૂરી છે આફ્ટર 15 યર્સ ઓફ એજ અને સાફ સફાઈ, હાઇજીન રાખવી જરૂરી છે.
દર્શક મિત્રો, જે મહિલાઓ છે એમને મેં નોંધવા જેવી બાબત જે ત્રણ કીધી એ સૌથી અગત્યની બાબત, એક તો નિયમિત ટેસ્ટ મેં વાત કરી છે. બીજી, જે આધુનિક સમયની અંદર ઘણી બધી યુવતીઓ પશ્ચિમી સંસ્કૃતિની દિશામાં વધીને ધૂમ્રપાન, આપણે એમ કહી શકાય કે સ્મોકિંગની દિશામાં આગળ વધી છે, તેને ટાળવાની જરૂર છે. સાથે સાથે મેં જે રીતે વાત કરી કે સાફ સફાઈ જે છે એ પણ ખૂબ મહત્ત્વનું ભાગ ભજવે છે. કોઈ પણ તકલીફ હોય એમાં સાફ સફાઈ મહત્વપૂર્ણ હોય છે. સાથે સાથે મેમ એમ પણ વાત કરી કે આધુનિક સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે એક પ્રકારની જે યુવતીઓની અંદર મેમ ખાસ કરીને એક સ્પર્ધા હોય છે કે પાર્ટનરો જે છે, આપે વાત કરી કે મલ્ટિપલ પાર્ટનરની આપ વાત કરતા હતા હમણાં, તો મલ્ટિપલ પાર્ટનરો જે છે એને ટાળવાની આપણે જે એક પદ્ધતિ છે અપનાવવી જોઈએ, કારણ કે એનાથી પણ તકલીફ થવાની સંભાવના છે. મલ્ટિપલ પાર્ટનરની મેમ જ્યારે આપ વાત કરી રહ્યા હતા ત્યારે આપણા જે આપણને યુવતીઓ પણ આપણને જોઈ રહી છે ઘણી બધી, એ લોકોને યુવતીઓ જે નવી જનરેશન આપણી છે એમને આપની સલાહ શું છે?
એમને મારી સલાહ એ છે કે એ લોકોએ પહેલા તો ટાળવું જ જોઈએ. બીજું કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે, HPV વાયરસથી થતા તેમજ બીજા બધા ડિઝીઝ છે, એના માટે થોડી જાગૃતતા રાખવી જોઈએ કે એ ડિઝીઝ છે, સફેદ પાણી પડતું હોય, નીચેના ભાગમાં કઈ કઈ પ્રકારની સ્કિનની તકલીફ હોય છે, એ પણ એ લોકો એનું જાગૃતતા કેળવવી જોઈએ. તેમજ સાફ સફાઈ, કોન્ડોમ વાપરવી જોઈએ. જ્યારે પણ સંબંધ રાખે ત્યારે કોન્ડોમ ફરજિયાત યુઝ કરવું જોઈએ. એ બેરિયર મેથડ એક એવી વસ્તુ છે કે જેનાથી એમને એકબીજાથી થતા ચેપને અટકાવી શકાય છે.
મેં દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓ માટે ખૂબ ઉપયોગી ટિપ્સ અને એમ કહી શકાય કે એમ એક પ્રકારની ચેતવણી પણ આપણે આપી છે જેનાથી આ બીમારીને આપણે ટાળી શકાય છે. એક પ્રશ્ન મેમ આપણી પાસે આવી રહ્યો છે, એ પ્રશ્ન જે ખૂબ જ સામાન્ય પ્રશ્ન છે, પરિણીત મહિલાઓનો પ્રશ્ન છે કે આધુનિક સમયની અંદર લગ્ન થઈ ગયાના ગાળા પછી મોટાભાગની જે મહિલાઓ છે મેમ એ લોકો થોડાક વધારે સમય સુધી બાળકો ના થાય એ પ્રકારની ઈચ્છા રાખતી હોય છે. લાઈફને એન્જોય કરવાની જે એક આપણી એક યોજના હોય છે, કોઈ પણ દંપતીઓ એમની યોજના હોય છે, તો એ ગાળાની અંદર મેમ જે આપણે જોતા હોઈએ છીએ કે ગર્ભ નિરોધક દવાઓ જે છે એનો ઉપયોગ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આંકડા એના ઘણા બધા સપાટી ઉપર વારંવાર આવતા હોય છે. તો આ જે દવા જે છે મેમ એ આ બીમારીની અંદર કેટલી અસરકારક, કેટલી કનેક્ટેડ આની સાથે જોડાયેલી છે?
મેઇન તો એ છે કે ગર્ભ નિરોધક દવાઓનો કોઈ મેજર એવો રોલ નથી કે જેના કારણે cancer થાય છે અથવા તો cancer ટળે છે. પણ હા, ગર્ભ નિરોધક દવાઓ જ્યારે એ વાપરતા હોય છે ત્યારે કોન્ડોમ વાપરવાનું ચૂકી જતા હોય છે અને ઓફકોર્સ ત્યારે કોન્ડોમ નથી વાપરતા. તો બેઝિકલી કોન્ડોમ નહીં વાપરવાથી એકબીજાના વાયરસનું ઇન્ફેક્શન થાય છે અને જ્યારે કોન્ડોમ ના વાપરે ત્યારે વાયરસ ઇન્ફેક્શન થવાથી એમના બોડીમાં સર્વાઇકલ કેન્સરના ચાન્સીસ વધી જતા હોય છે.
મેમ, આપનું કહેવાનો મતલબ એમ છે કે જે દવા છે, ગર્ભ નિરોધક જે દવા છે, જે રીતે હું સમજુ છું, ગર્ભ નિરોધક જે દવા છે એના કરતાં કોન્ડોમ અથવા તો આ પ્રકારની જે પ્રોડક્ટ બજારમાં ઉપલબ્ધ છે એ પ્રોડક્ટ વધારે અસરકારક છે, વધારે અસરકારક છે.
હા, બેરિયર મેથડ.
તે સંદર્ભમાં આપ કહી રહ્યા છો. ફરી એકવાર આને આપણે રિપીટ કરીએ, કેમ કે આ જે પ્રશ્ન છે મેમ સંવેદનશીલ છે, સાથે સાથે મહિલાઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ અંગે ફરી એકવાર છે મેમ આને રિપીટ આપણે કરી લઈએ.
ઓકે, એટલે જ્યારે કોન્ડોમ યુઝ કરે છે, એટલે કે કોન્ડોમ એટલે કે બેરિયર મેથડ છે. મહિલાઓ માટે પણ કોન્ડોમ આવતા હોય છે, ફક્ત પુરુષો માટે કોન્ડોમ હોય છે એવું નથી. એ કોન્ડોમ યુઝ કરવાથી એચપીવી વાયરસ અથવા તો બીજા બધા જે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે, એકબીજાથી થતા ઇન્ફેક્શન, એનાથી બચી શકાય છે અને એ એમને ફરીથી બીજું કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થતા અથવા તો cancer થતા અટકાવી શકે છે.
જે રીતે મેમ આપણે આ બીમારી એક સર્વાઇકલ કેન્સરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે આની જે નિદાનની મેમ એક રીત જે છે આપણી મેડિકલની ભાષામાં આપણે, તો એની નિદાનની જે એક પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા અંગે પણ અમને થોડીક માહિતી આપો, જેથી આપણી જે મહિલાઓ જે છે, કારણ કે કોઈ પણ બીમારી હોય છે ત્યારે આપણે સામાન્ય એક ટેન્ડન્સી કોઈ પણ વ્યક્તિની એવી હોય છે કે એ વ્યક્તિ મેડિકલની દુકાન પર જઈને દવા લઈ આવે છે અને એની પોતાની રીતે સારવાર કરે છે. આપણે એમ કહી શકાય કે આપણે જાતે જ ડૉક્ટર બની જતા હોય છે. તો આ જે બાબત જે છે એ કેટલી નુકસાનકારક છે, કારણ કે આપણે મોટા ભાગે એ જ ટેન્ડન્સી વાપરતા હોઈએ છીએ આપણે.
એમને નિદાન માટે દર 3 વર્ષે પેપ્સમિયર ટેસ્ટ કરાવવા જવું જોઈએ, સર્વિક્સનું એક્ઝામિનેશન કરાવવા જવું જોઈએ. ક્યારેય પણ એવું લાગે કે ખૂબ જ સફેદ પાણી આવે છે અથવા બ્લીડિંગ થાય છે, અથવા તો ખાસ કરીને સંબંધ રાખ્યા પછી તરત જ બ્લીડિંગ થવું, એ સર્વાઇકલ કેન્સરનું સૌથી મોટી લાક્ષણિકતા છે. સૌથી કોમન લાક્ષણિકતા હોય છે કે કોઈ પણ પેશન્ટ આવીને જ્યારે અમને કહે છે કે અમે સંબંધ રાખીએ પછી તરત જ મને થોડું બ્લીડિંગ થાય છે, આ એક ટોપિક છે મેઇન કે જ્યારે અમે પકડીએ છીએ કે હવે એમનું સર્વિક્સમાં પેપ્સમિયર કરવું બહુ જરૂરી છે. તો દર 3 વર્ષે પેપ્સમિયર કરાવતા રહેવું જોઈએ, એચપીવી ટેસ્ટ કરાવતા રહેવું જોઈએ. કોઈ પણ માતા અથવા પેરેન્ટ્સ બેમાંથી કોઈ પણ એક જો એચઆઈવી પોઝિટિવ છે તો એમના બાળકોને તુરંત જ HPV vaccine અપાવી દેવી જોઈએ, એ દીકરો હોય કે દીકરી, બરાબર. અને એમને હંમેશા CervicalHealth માટે જાગૃતતા આપવી જોઈએ. એચપીવી ટેસ્ટ 65 વર્ષ પછી એનો કોઈ રોલ નથી, કોઈ પણ સ્ત્રી એવું કહે છે કે મને માસિક બંધ થઈ ગયું છે, એ પછી હવે મને 60 વર્ષ અથવા 65 વર્ષ થઈ ગયા, એ પછી એમને પેપ્સમિયર ટેસ્ટ કરાવવા જવાની જરૂર નથી. પણ એ દરમિયાન 45 વર્ષની ઉંમર છે, 55 વર્ષની ઉંમર છે, તો એ લોકોમાં પેપ્સમિયર કરાવવું જરૂરી છે. બીજી વસ્તુ છે કે ગર્ભાશયની થેલી કઢાવવાનું ઓપરેશન થઈ ગયું હોય તો એ પછી પણ સર્વિક્સની એક્ઝામિનેશન માટેની જરૂર નથી, એ પછી પેપ્સમિયર ટેસ્ટ કરાવવાની જરૂર નથી, પણ રૂટીન એક ખાલી વલ્વલ એક્ઝામિનેશન કરાવી શકાય છે.
મેમ, આપે ગર્ભાશયની જે આપે વાત કરી કે ઘણી મહિલાઓને આપણે આ કમ્પ્લેન જોતા હોઈએ છીએ વારંવાર, આપે હમણાં આ જ પ્રશ્ન જે કર્યો એનો આપ જવાબ આપી રહ્યા તેમાં કરી વાત કે ગર્ભાશયની જે કોથળી છે અથવા તો આપણે એમ કહી શકાય કે એને કાઢી નાખવામાં આવે છે ઘણા સંજોગોની અંદર, તો આ જે એક સ્થિતિ ઊભી થાય છે મેમ, ઘણી બધી મહિલાઓને આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય છે, તો આ પ્રકારની જ્યારે સ્થિતિ મેમ કઈ રીતે ઊભી થતી હોય છે, એને શા માટે કાઢવાની ફરજ પડતી હોય છે?
કોઈ સ્ત્રીમાં જ્યારે ગર્ભાશયની અંદર કોઈ ગાંઠ જોવા મળે છે જે વધારે મોટી છે, જેને દવાથી ટ્રીટ કરી શકાય એવી નથી, બ્લીડિંગ ઘણા સમયથી ચાલુ રહેતું હોય છે, અમુક ઉંમર પછી એમને એ બ્લીડિંગ બંધ નથી થતું, ગર્ભાશયની અંદરની દિવાલ જાડી થતી હોય છે, ગર્ભાશયના મુખ પર ચાંદીઓ થઈ જતી હોય છે, ગર્ભાશયના મુખનું cancer અથવા ગર્ભાશયની અંદરની દિવાલ એટલે કે એન્ડોમેટ્રિયમનું cancer જોવા મળે, તો આવી કોઈ પરિસ્થિતિમાં ગર્ભાશય કાઢવાની જરૂર પડતી હોય છે. એડેનોમાયોસિસ એટલે કે ગર્ભાશયની દિવાલમાં અંદર લોહી જમા થઈ જવું, બગાડ જમા થઈ જવું, એમને અમુક 3 મહિના અથવા 6 મહિનાની દવાઓ આપ્યા પછી પણ ગર્ભાશયમાં જે બ્લીડિંગ એમને થતું હોય છે ઇરેગ્યુલર, અમુક અમુક સમય લાંબા સમયગાળા માટે કટકા પડવા, લોહીની ગાંઠો પડવી, એ બધી સંજોગોમાં જ્યારે એમને દવાથી ફરક નથી પડતો ત્યારે ગર્ભાશયની થેલી કાઢવાની જરૂર પડતી હોય છે.
મેમ, આપણે ન્યૂ જનરેશન આપણી જે છે એ માટેનો એક પ્રશ્ન છે, સામાન્ય પ્રશ્ન છે, પરંતુ આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ બીમારી હોય એમાં કોઈ પણ ડૉક્ટર હોય આપણને જે એક ડાયટની સલાહ આપતા હોય છે મોટાભાગના દર્દીઓને કે કોઈ આ ડાયટ આપણે યુઝ કરવી જોઈએ અથવા તો એ ચીજો આપણને વધારે ખાવી જોઈએ, તો આ સર્વાઇકલ કેન્સરની અંદર મેમ આપણે જે ડાયટ જે છે એમાં એની ભૂમિકા કેટલા અંશ સુધી છે અને કેવી ચીજો જે છે એ આપણે ખાવી જોઈએ જે આને લગતી હોય અને એને આપણે ટાળવામાં ભૂમિકા કરતી હોય?
બેઝિક જ પ્રોટોકોલ છે કે કોઈ પણ પ્રકારનું cancer અથવા કોઈ પણ પ્રકારની જીવન પર્યંતની આ તકલીફો, ડાયાબિટીસ છે કે કંઈ પણ, એનાથી બચવા માટે રોગ પ્રતિકારક શક્તિ કેળવવી જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ સ્ટ્રોંગ બનાવવા માટે જે એમને રોજબરોજ ખાવામાં પ્રોટીન રીચ ડાયટ છે, કઠોળ છે, ફણગાવેલા મગ, એ બધું વધારે ખાવું જોઈએ. જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ, પ્રોસેસ ફૂડ અવોઇડ કરવું જોઈએ. તેમજ રોજબરોજની દૈનિક પ્રક્રિયામાં થોડી એક્સરસાઇઝ છે, થોડું રિલેક્સેશન છે, થોડું પ્રાણાયામ, યોગ એ એમને એમાં સંકળાવવું જોઈએ.
એક છેલ્લો પ્રશ્ન મેમ, આપણી પાસે સમયનો અભાવ છે. એક પ્રશ્ન જે છે એ ન્યૂ જનરેશન માટે છે કે ન્યૂ જનરેશનને એક ડૉક્ટર તરીકે, એક ગાયનેકોલોજિસ્ટ નિષ્ણાત તરીકે આપની સલાહ શું છે ન્યૂ જનરેશન માટે, જેનાથી એ લોકો સાવધાન બી થાય અને એલર્ટ પણ રહે?
ન્યૂ જનરેશન માટે એક સલાહ છે કે બને એટલું હેલ્ધી ફૂડ એમના લંચ બોક્સમાં અથવા તો એમના ઓફિસમાં એ લોકો લેવાનું કન્ટિન્યુ કરે. જરૂરી નથી કે ઘરે હોય કે રિલેક્સ હોય તો જ હેલ્ધી ફૂડ ખાઈ શકાય છે. તમે લંચ બોક્સમાં પણ હેલ્ધી ફૂડ લઈ શકો છો, જે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે. પ્રોટીન રીચ ડાયટ છે, ઝિંક રીચ ડાયટ છે, વિટામિન સી માટે લીંબુ શરબત છે, ઓરેન્જ જ્યુસ છે, લિક્વિડ ઇન્ટેક મેન્ટેન કરવી પડે, બરાબર. બીજું છે કે જંક ફૂડમાં ચીઝ, બર્ગર, પનીર આ બધું ખાતા હોય તો એને પચાવવા માટે સામે એટલી એક્સરસાઇઝ કરવી જોઈએ. જેટલું આપણે હેવી ફૂડ ખાઈએ એટલી સામે એક્સરસાઇઝ મેન્ટેન કરવાની આદત રાખવી જોઈએ. રોજબરોજ દિવસમાં 30થી 35 મિનિટ એક્સરસાઇઝ કરવી જોઈએ. અઠવાડિયામાં 1થી 2 વાર બને ત્યારે આપણે આઉટડોર એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થવું જોઈએ અથવા તો કાર્ડિયો એક્સરસાઇઝ કરવી જોઈએ. અને એ પછી સમય પર સુવાનું, એટલે કે રાત્રે સમય પર સુવાનું, અમુક સમય પછી મોબાઈલનો ઉપયોગ બંધ કરવો, સ્ક્રીન ટાઈમ ઝીરો કરવો જરૂરી છે. આઉટડોર ગેમને વધારે મહત્વ આપવું જરૂરી છે ઇન્ડોર ગેમ્સ કરતા. અને જે હાઇજીન છે, સ્વચ્છતા જાળવવી જરૂરી છે. બહાર જ્યારે પબ્લિક ટોયલેટ યુઝ કરીએ છીએ, વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરીએ છીએ, તો હંમેશા એ વેસ્ટર્ન ટોયલેટને ક્લીન કરીને યુઝ કરવાની આદત રાખવી જરૂરી છે, અથવા તો ઇન્ડિયન ટોયલેટ વધારે યુઝ કરીએ, જેથી કરીને એકબીજાને એકબીજાનું ઇન્ફેક્શન ના થાય.
મેમ, અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો, ખાસ કરીને આજના સમય વિષયમાં જે મહિલાઓ જો આપણને જોઈ રહ્યા હતા, એમને જે ખૂબ સરસ અને સરળ રીતે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેમ. તો દર્શક મિત્રો, આજે Buletin ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આજે આપણે સર્વાઇકલ કેન્સર જે છે, જે કેન્સરના સૌથી ત્રીજા cancer તરીકે છે, તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you.
મેમ ખૂબ જ સરળ રીતે આ વિષયમાં માહિતી આપણને આપી રહ્યા હતા. એને ટાળવાના પ્રયાસ કઈ રીતે કરી શકાય, એને કઈ રીતે આપણે કાળજીથી રોકી શકાય, સ્વચ્છતા ઉપર એક ખાસ ભાર મૂકી રહ્યા હતા કે કોઈ પણ મહિલા જે છે એ સ્વચ્છતા જાળવીને આ દિશાની અંદર ઘણી બધી બીમારી રોકી શકાય છે, તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આ સર્વાઇકલ કેન્સરથી આંકડો જે આવ્યો છે, હાલમાં જાણવા મળ્યું છે કે 18.3% જે કેસ જે છે એ માત્ર સર્વાઇકલ કેન્સરના થતા હોય છે અને એના કારણે જે મોતનો દર જે છે એ 9.8%ની આસપાસ રહેલો છે, જે આપણે કહી શકાય કે સર્વાઇકલ કેન્સરથી મોતનો આંકડો જે છે એ પણ ખૂબ મોટો છે. જેથી આપણી યુવા પેઢીની સાથે સાથે જે પરિણીત મહિલાઓ જે છે, જે રીતે મેમ વાત કરી રહ્યા હતા કે કઈ પ્રકારે એને લક્ષણ જે દેખાઈ આવે તેને ટાળવા જોઈએ અને ઝડપથી આપણે મેડિકલની સારવાર લેવી જોઈએ, નિષ્ણાત ડૉક્ટરને મળવા જોઈએ, ખાસ કરીને ગાયનેક જે ડૉક્ટર છે તે ડૉક્ટર પાસે જઈને આપણે સારવાર લેવી જોઈએ.
તો દર્શક મિત્રો, સર્વાઇકલ કેન્સર ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, કોઈ નવા નિષ્ણાત સાથે મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.